ઓકડા દિવાળી આવી અને આ બૈરોનો કામ આદમીઓને કરવું પડે કરવો પડે છે. બોલો, આ બૈરોનું કામ હીરો કરે છે. અમે હેડો હેડો આમ પાપા પગલે હેડ્યા વગર એક ડોલ ભરવા જો છે, મારે કલાક કઈ નાખ્યો.
લે અહીં મૂકું.
હવે ઈશો વસી મેલે છે તો માથા પડ્યો છો. રૂપિયા વાળા ઘરનો લાવે પણ શું કરવાનો?
બસ
આ હેડ હવે માટી સોળ મસ્ત સોળ નાખીને હેડ. આ મેપવાનું છે બધું, તાણા લેપવાનું છે.
આ હું નહીં કરું, ગંધાય છે આ બધું તો જો. હમ રેવાતું
તારો ભા ગંધાય છે, ગંધાય છે તે.
અને ઉલટી થાય એવું થાય છે. આ આવું ના કરાય,
અલી પણ આ દિવાળી આવીને આપણા ઘેર મહેમાન આવું ને આ બધું બધું લેપવું પડે, શું લાગે ઘર વગર ખબર પડે છે લગી રે?
મને નહીં આવડતું હો. અને જેવા મારા હાથ ગંદા ગંદા થઈ જાય પછી ખાવાનું એ ના ઉતરે. શી હમ આ તમે થોડું કરી દો પછી કોકને બોલાવી લેજો, પણ હું નહીં કરું હો.
મારા મારા બાપા ના પાડતો તો કે નહીં મારા રૂપિયા રૂપિયા વાળા ઘરની લાવવી કે ના, તને ખબર ના પડે કે છોકરા
હવે કોઈ જોતું નહીં ને.
તમે મોઈ જતા ને, મોઈ તો તમે જતા.
કે હું ના પાડતો દેખો કે નહીં
ના પાડતો તો વાળી એકલા માં સુટ્ટું ડોલસું મેલે હમણાં પોઢામાં.
ના કે મારતો વેવાઈ વેવાઈ કે રૂપિયા વાળો છે કે મારા તો
અને ગંધારા છે તને તારા બાપના એકણ ભાઈ સ્ટાઇલો ભાઈ, અમાર તો આવું છે. મને હું ખબર કે તું આવી નીકળે ગંધ આવે છે. છી છી, ઓ તારું છી છી કાઢી નાખ્યો હમણાં હાલ. હમણાં
લે ઓમ ભાઈ ભાઈ મુઈ ખોળું હેડ.
ના
ગોમ વાળા તો વાતો કરે છે કે કળવાબાન છોકરાને બહાર તો કે ઓહો રૂપ સુંદરી છે લાયા. આ રૂપ સુંદરી ને આ તો ઉંદરી નીકળી.
ઓ ભાઈ બે ખોળો
તો બંધ થક હમણાં મને કોક કહેવરાય હમણાં હાલ મારા મોઢા જ નીકળી જાય કોક.
લે ઓમ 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 કરે માટી ભેગ કરીને ઓમ કરે અડધું લે ને અડધું લે લે હેડવા કુટી આલું તને રે.
કેવું ગંદાતું લાગ.
ઈ પોસ વગડે હું હું લુંદો પડે છે, કહાર ખાવા બેઠી છે, લેપવાનું છે.
પણ
ઉઠો, ઉભો થો અને શીખો કોક. તમારા બાપને તમારે માહી કોઈ શીખવાડ્યું નહીં કે હું હમુરદું કોઈ આમ આમ લેપવું પડે. આ છે આમ આમ જોને કહાર મોય આમ ખાવા બેઠો એમ કહાર પોસ વગડેલી.
પણ બાપુજી નહીં ફાવતું, કેવું ગંધાય છે આ તો જો. પછી આ હાથી ખાવાનું તો ખાવાનું નહીં ઉતરે,
ઓના મોઢામાં લા ઘાલ દેખ લે લુંદો ખાવા નહીં ઉતરે તે. આમ લેપો આમ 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 મોકળી પારો આમ પેલા આ માટી પેલા ભેગી કરો. કોણ છો એટલે
નહીં આવડતું. પણ
ના હાનું આવડે શીખો.
ખાતા આવડે ખાતા આવડે છે?
પોણી વેર કિલા
તો મારા બાપાને ઘેર તો કરી જ નહીં આવું.
પેલા આ રીતે રગડો કઈ નાખો ને પછી બીજું ડબલ કોયલાનો એક બનાવો.
જાય તો કરશે બાપા. ઠીક છે રે, હું સાધો નહીં ખતાન.
એ ખો હમણાં રિટર્ન થઈ જશો પાછો જેવો આવ્યો તેવો.
તારે આમ સાપ ગહી નાખ બધું.
ગામમાં મોટી મોટી વાતો કરીશું કે કળવાન છોકરાને બહાર તો કમ્પ્લીટ, હું કમ્પ્લીટ કંકોળો કમ્પ્લીટ તો બુધારું આવડતું નહીં. તારી માએ કોઈ શીખવાડ્યું કે નહીં શીખવાડ્યું? કદી શું જોયું કે નહીં જોયું? એ એ રૂમાલ મૂકો નેસો ના કાકર ગાલ્યો છે તે
આમ બે હાથે બે હાથે આમ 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 કર, એક હાથે ના થાય કોમ.
ગંધ આવે છે.
ગંધાય
એને શીખવાડે જો હું આવું પાછો તારો દે ઓગણું કમ્પ્લીટ લેપી દઉં પડે, લેપી દેજે.
આમ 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 આમ.
પણ ગંધાય છે, છી.
અલ્યા
હાથ ધોવડાવો ફટાફટ.
મોય વેસી છે, વેસી છે, મોય મોય વેસી છે.
એ મને હું કશે મો તાને
તમારા બાઈને મરાય તને જ મારું કે તાણે.
છી, ગંધાય છે, હાથ ધોવડાવો ફટાફટ.
એ હું આવું તારું દે ઓગણું કમ્પ્લીટ લેપેલું જોવે.
વધારે બોલતા નહીં, નકર મેં ક્યાં છે ને હમણાં કંટાળો હું તાનો
તું હું મેં ક્યાં હું મેલ લાવ્યો
તાણ. એ મને જો કહેવાના આવા તાણ
ઈવન બાપના ઘેર સ્ટાઇલો છે ને ધાબો છે એટલે વાયકન અમારા ઘેર લે પણ છે.
હાથ ધોવડાવો.
તારો ભાઈ નહીં ધોવરા.
હાથ દોડવાનું કે સાથે આવ્યો મને મારે સોળી વાત ને તો આ મને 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 કૂટી નાખો.
ગંધાતું લાગે છે.
એક કોરી મારો બાપો લોહી પીધા ને એક કોરી તું લોહી પીધો છે. બોલ શું કરવાનું મારે?
પણ આ તો કેવું ગંધાતું લાગે છે, જો નખ ને બગ બગડી ગયા મારા.
આમ ના ચાટી ખા,
હાથ ધોવડાવો ફટાફટ, મારથી ના થાય આ બધું. હું શું કરી શકું કદી?
લાઈન ફરે જા, નહીં ધોવાના હાથ બાત. અને આ આપી આ બધી માટી બનાવીને આ બધું કામ કર દે, નકર બાપ બાપો આવશે ને તો હમણાં હાલ મેં આવશે તારા ઘેર.
ના, તો ગંધાતું મારથી નહીં થાય હો. હું ઘેર જતી રહું, પણ આ બધું નહીં થાય મારથી.
અરે માને શકન બસ રૂપિયા ખર્ચેલા માથા પડે.
અલ્યા કડવા ભાઈ, અલ્યા હું બકતા બકતા બોલતા ને બોલતા જો છો?
બકવું જ પડે કે બકવું પડે તાણ શું કરે એકલો એકલો કંટાળ્યો મારી માની છોકન કંટાળ્યો.
હા, કેમ? બેહો બેહો.
છોકરો પહેણે ને હું તો મારી માની છોકરી આ છોકરો પહેણે ને બાપા રાજી થાય, પણ હું તો કંટાળ્યો છું.
પણ હાના કંટાળ્યા ને હું કા કંટાળો લાવો છો ઘરમાં?
અરે આવ્યો છું મંદક રાણી અમારા છોકરાને ઘેરથી.
એટલે હું છોકરોને બે લડ્યો
અલ્યા લડે તો સારું કે તો છૂટો કરાવું.
તો તાન થયું હું
આ મેઠે નાટક કર્યો છે, મેઠિયો મોરવાઈ થઈ અને મને આઈને પોલાઈને કે તારા છોકરાના બરોબર જબરજસ્ત બાયડી કે ખોડિયાલું, અને ખોડિયાલી એ ખરી અને પૈણી જો છોકરો.
ભાઈ?
પણ અત્યારે હાલ હું લેપસ હા ઘેર, હું ઘરમાં બેસી ગયો.
અને આમ આમ કરે છી છી, ઊંધું જઈને લેપ લેપ તો બરાબર જોડે પોસ વગર પેલું કહાર ના ખાતી હોય ઓમ આમ કરે. બોલ.
એટલે કે આનો મતલબ કઈ ના લેપતા આવડતું નહીં.
અલે આ કશું નહીં, હું લેપવાની તો વાત જવા જાય, તેલ લેવા જ્યું રોટલો કરે છે ઓમ પોસ વગર એક અડધો રોટલો ત્યાં જાય.
અલ્યા ભાઈ ના આવડ ના આવડતું હોય તો શીખવાડવું પડે પહાડ રહી.
અલ્યા લોટ બોલતા નહીં આવડતું, અલ્યા સા નહીં મેલતા આવડતું.
અલ્યા બતાવવું પડે. અલ્યા એને હળગાવતા શીખવાડવું પડે યાર.
અલ્યા પેટી બાકસ પાડે ને તો પોસ હળિયો ને હશે પડે તાણી એક પેટી હળગ.
એના બાપાના ઘેર ના કર્યું હોય તો એકણ ના કોમ ફાવતું હોય.
તો આ મેઠિયાને તાણે શું મને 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 આ બધું ભરાયું.
અરે ભાઈ મોરવાઈ તો યાર શું કરે?
એને મને કીધું હોય કે એને નહીં આવડતું તો હું કોક કરો જ, પણ મારા ડોશી છે નહીં, એને પેલો છોકરો છોકરો એ એના જેવો થઈ ગયો કે એ વહુ ગેલો છે, વહુ ગેલો હોય તો સારું હતું, શીખવાડે એમ શીખવાડે એમ એ અત્યારે લેપવા માંડ્યું.
હાર હારું હારું હો નહીં હો નહીં કરવા ભાઈ
બોલ
બોબળો વાતો કરશો ને ઘરની ને ખોટી ઘરની આબરૂ છે.
શું કરે લે?
ના આવડે તો બતાવવાના આપણે પહાણ રાઈ. છોકરાને કહે કે છોકરો બતાવશે.
અલ્યા વતાઈ વતાઈ થાશા
સારું હેડો કડવા ભાઈ, સારું હેડો.
વતાઈ અને એ થોડું હું તો કહું છું આપણે થોડું વતાયું હોય મોચે આટલું એ થાય કે ના થાય? તે હું પહાણ રહીને હું માટીને પોયલો ભેગો કરીને કે વહુ બેટા આ રીતે આમ કરવાનું, તો એમ આમ બે આમ રૂમમાં લ્યા જોણે સોરી બેઠો હોય ને આમ છી.
હા થાય પણ એ તો
બોલ
હા એટલે હું આપડે એવાના બાપના ઘેર ના કર્યું હોય કે આ બધું જોયું ના હોય ને એ તમારે બતાવવું પડે તાણ પછી.
શીખવું પડે લે, બાપડા એક ના કરે. અલ્યા તું પાછો મને શીખા લે, હું નહીં શીખવાડતો હોય ને કે
અલ્યા શીખ નહીં હાલતો ના ઘેર કર્યું હોય તો બતાવવું પડે કે બહુ બેટા ઓમ કરો. છોકરાને કે છોકરો
અલ્યા હું નહીં કહેતો હોય, રોજ તો કહું છું તને કહું છું કે હું કહું છું કે એને શીખવાડું છું, આ તું ઉપરથી મને શીખવાડે છે તો તું જા ને નબોર બારા.
એટલા ઘરની ઘરની મારા ઉપર કાઢવાની યાર. તાણું હું કાયમ ના શિખર બગડેલા ને બગડેલા શિખર ઘરની રી હોય બીજા કાઢવા જોઈએ છે. તાણું હું
એ ફોન ફેદરા ગણ હેડો, આ આ કોમ કરાવો લેપાવો હો. પેલો બાપો આવશે તો
મને નહીં આવડતું. ગંધાય છે ચેવું આ તો અને તો કંટાળો આવે છે ને.
ઓ અલે કાલ ફાઇનલ આવવાનું છું તે કીધું ને એક વખત.
આ કોક ભાળશે તો કે આ શું કરે છે?
એ તો ભારત
હા હા
પેલો બલ્યો આવ્યો જો.
કહેવા દે ને.
હા મેં કે ભાઈ કેમ તમારો વાળો આ
હા બલજે, અરે આ તારા ભાભીને જો કે હા તું ઓછો આવ્યો છે તે કે મારા લેપાતું નહીં, તે બસ હું આટલું વળી કોમ ટેકો કરાઈ ગયા.
પણ કે બૈરોન કોમ થોડું કરાય?
કોક કઈડી ગયું છે બૈરીને.
આ આપણે કરાતું આદમી ના કરે કદી બૈરોન કોમ.
અરે આપણે તો ના કરીએ, પણ હું આ તારા ભાભીને વાગ્યું નહીં, હોજવા જો કો.
ગોમમાં બીજો શીખવાડશો આવું કામ કરે ને તમે આજ આજ લે આપો, કાલ બૈરીને કે વાહન કહી નાખો કહું પણ
અલે તારા ભાભીને હોજવા થાય છે, ખબર લેવા ઉપર નહીં કહેતો ને કોઈ વસ્તુ નહીં, હમાસર પૂછું છે
એવું છું છે.
તા હું તું હું તારનો હું કહું છું બેરો છે
ના ના બરાબર.
બે વખતે બે ચા પાણી નહીં કરું આજે ચા તો હાલો પડ્યો તો
ના ના સા નહીં પીવું.
ચા નહીં બનાવવાનું.
ના ના સામું પીતો નહીં, ગામમાં જવું છે મારે થોડું કોમ છે કા.
હાર જો હાર જો.
હા
ચા તો તે તૈયાર હોય.
તારો ભા આખા ગામમાં આખા ગામમાં એ છે ને, આખા ગામમાં બધી વાતો કરે એવો માણસ છે રોય.
હાથ સેટા રાખો, હાથ સેટા રાખો.
આમ લગીર શરમ કર ને, લગા શરમ કર કે આ જો કે આદમીઓ થઈને ઘર ઘરમાં આ લેપન બધું કામ કરવું પડશે.
તે પ્લાસ્ટર કરાવી દો કે પણ.
બોલો બોલો ભાઈ. હા, દિવાળી છે ભાઈ. હા, આવા જો દિવાળી જેવું છે ભાઈ, આ તો ખાલી કહેવાનો તહેવાર. એ જમાના જ્યાં આપણા ભાઈ, અત્યારે તો દિવાળી હું છે એ ખબર ના પડે ને શાણે જતી રહે એ ખબર ના પડે ભાઈ. હું બોલે? હા ગુ તમાર બાબલા ને કશું હતું ને, દિવાળી જવા દો પછી આપણે જો તમારા એક કન્યા છે બતાવું હું મસ્ત. હું કીધું સોળી છોકરાને ગમે તો પછી પાકું જ કરી દેવાનું, બરાબર? પણ હાલ રવા દે, તહેવાર પટવા દો. એ હા હા, આવો એક દાડ ઘેર હેડો. હા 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 હા.
મેઠા ભાઈ, અલે હા, હની વાત હતી.
અલે હા હા, અલ્યા હગાવાળા જો કે કીધું મેઠા ભાઈ તમે હગું કરાવો કરાવો, મારે કેટલો ગોમમાં હગો કરાવો. આ દસ અગિયાર તો હગો કરાયો છે અને આ પાછો એક ફોન આવ્યો તો કીધું મેઠાભાઈ ગમે તે કરો કે સારું શોખ હગું હગો. હવે યાર મારે કેટલી જગ્યાએ હગો મોરવાય તો કહેજો
વાત સાચી છે, પણ હગો કરાવો ને તો હારો કરાવો હગો, રાશિ રાશિ કરાવશો નહીં.
તે હારો જ કરાવતા કોઈ રાશી હું કઈ કરાઈએ, આપણે તો બધું જોઈએ. એ છોકરાનું ને છોકરાની માનું આખો પરિવાર જોઈ લઈએ, બધું એ એના મા બાપને બધું જ કહી દઈએ. વ્યસન વગરનું જો અને કોઈ ફરિયાદ વગરનું જો આપણા પાણ તો.
હોભળો, આપણો હગું કરાવીએ, હારું કરાવીએ ને આપણી વાતો થાય ને એવો હગો ના કરાવો.
હા, એ તો ના કરે, વાત સાચી છે તાણે. પણ આપણે જો હગો કરાવે ને તો દસ હગો કોઈ રાળ નહીં, કોઈ બૂમ ના આવે કે મેઠાઈ ખરાબ હગું કરાવ્યું છે.
સબ રાડ તો છે યાર, તમારી ફરી ફરીને વાતો માણસ કરે છે ને,
<laughs> કરતો આ કોઈ ના કરે અને ખોટી વાતો કરે તો આપણા પણ પડે. એ તો બધું હું ચોખવટ કરું છું સંબંધ કરાવવા વખતે, ભાઈ આવું છે, દીવા જેવું છે, કરવું હોય તો કર.
એને નહીં મેલી શકો. કડવાભાઈની હગું તમે નહીં કરાયું
અલ્યા ઓલ્યા કળવા ભાઈ તો છોકરાને પહેલી દિવાળી છે
તો પછી એરા ગામમાં ફરી ફરી વાતો કરે છે કે આ મેઠીએ મારા ઘરમાં શું હગું કરાયું, એને કી લેપતા નહીં આવડતું, શા મેલતા નહીં આવડતું, રોટલા કરતા નહીં આવડતું, તો એ તો ઉડતું પેપર છે.
એટલે એર્યા વાતો કરી આવી.
અરે મને કરીને વાતો અને આખા ગામમાં હજી કરશી.
એટલે એ ટીનિયન બાયડીને એમ કીધે કે એને રોતતા નહીં આવડતું, લેપતા નહીં આવડતું, આ વાહણ ધોતા નહીં એમ કીધે.
બસ એમ જ કીધી કે કશું આવડતું નહીં કી.
ખાટાભાઈ જો એ વખતે કળવાને કીધું તું મી કે જો આ છોડી રહી ને કશું કામ કરે નહીં, કે બસ કે અમારે તો કે છોકરાને કમા અને કે હારી દેખાવાની એટલે થયું, એમાં મારો હક છે. મેં કીધું તું એ વખત.
એ તો હવે ભાઈ તમે જાણો ને કડવો ભાઈ જાણે
હું જોણું યાર, મેં તો ચોખવટ વાત કરી છે.
તાણ બધે. અરે તમારા વિશે તો તમે તો ગાળો દેતા હતા કડવો ભાઈ, શું વાત છે?
ઓહો ના ના
તો પછી કારણ કે મેઠિયા ભોડાડ એ ભોડું આવડું લઈને ફરે છે, પણ મારા ઘરમાં કે હરખું હગું નહીં કરાયું.
ચિંતા કરશો ને આપણો.
હા, હું તો હવે હેતામાંથી ઘેર જઉં છું.
તમે શું છો હાલ ઘેર નહીં પાછા તમે આવો છો મેળો આબુ હતો કળવા પણ ઘેર આવો નહીં, ચોખવટ કરવાની છે, નકર દિવાળી બગડશે, મોરવે દિવાળી બગાડશે.
સારું હેડો આવું, સારું સારું હેડો આવું હેડો,
હો આકા છૂટા જેડા થયું પહેલી દિવાળી જ.
સારું હેડો.
હો જો હગો કરાઈને અમારે તો આ ગુના કર્યા હોય ને તાણે શંકરજીને જ ફોન કરું કે તમે આવો, આ સોખવટ કરી દઈએ, નકર છૂટું લઈ લ્યો. આ શું છે પા? હલો,
હા બોલો માર ભાઈ.
શેબાજ છો કહું છું શંકરજી?
કોઈ ના, બજારમાં આયા તા દિવાળીની ખરીદી કરવા.
એવું છે?
ઓવા.
ખરીદી કરવા તો પછી કરજો, પહેલાં તમારે છોડી નહીં આવો. હળો,
શેમ કોઈ એવું કોમ પડ્યું?
એ તો આવો એટલે કહું
કોઈ ઇમરજન્સી હોય તો કયો.
ઇમરજન્સી તમે એકલા હોય એનો આપણે નિર્ણય લઈએ અને હરખાઈ ના આવે તો પછી આગળ આગળ પગલો લેવાનો છે.
હા રેડો.
હો, સેવા આવો તો પાછા એ ખરીદી પછી કરો.
હા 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 હા.
હા, ઓ તો દીવા જેવી જ વાત છે ભાઈ. ગમે તો ભલે, ના ગમે તો છૂટું. તાણે મારા મોરવાઈને હું કહું ભળવું પડે બધું.
આ મારી માની છોકરા આ ગામમાં આખા ગામમાં ફરીને આવ્યો, પણ આ આજકાલની બાયડીઓ છે સેવું લેપું છે, પણ અમારે તો આ ટીણિયાન બાયડી મારી માની છોકરા કી ગંદા આવે છે. આ એના બાપના રૂપિયા બોલે છે, બીજું કોઈ નહીં.
કળવાબા શું જી આયા?
નાત્ર
ના કે શું જી આયા?
ગામમાં જો તો આ રસ્તો શોકન જાય છે, મોહણમ જાય છે, શોકન જાય છે.
ગામમાં ભલે જ્યાં, પણ પેલી ટીના બાઈને દાખોને લઈ જાઓ કે જે. ઓહો, હાથ ઉજી ગયો ને ટીનો લેપતો તો પાછો
શું છું લે વળી પાછું એવું?
તાણ.
હા ના, હું રિક્ષા કરી લઈ જાઉં.
હા.
હા હા હાથ ખોજી છે. આ બોનો છે, આ બધો બોનો છે. આ મારી માની છોકરા આ બાળી મને લાગે છે ઘર ખોવાની થઈ છે. ટીણિયા તને પૈણાઈને હું પસ્તાણો છું. મારી માની છોકરાની જિંદગીમાં કદી આવું કોઈના બાપનું દુઃખ ના આવે છોકરો બરાબર.
મેઠાજી, મારે ડાયરેક્ટ છોડીને ના જવાય.
હા હા, વાત સાચી છે, પણ તમે ઈ તો હેડો.
તમે મોરવાઈ છો ને એટલે પેલા મારે તમારે ઘેર આવવું પડે.
બરોબર છે, તમે આયા પણ આપણે ઈ તમારા વેવાઈની જઈએ પછી બધી વાત કરું હું તમને.
પણ વાત સાચી, પણ વાત શું છે એ તો કયો.
અરે એ જઈને તમને વાત કરું, તમે કહો કે ભાઈ આપણા હું છે ને હું નહીં, તમે પછી કહેજો. બીજું તો હું કહું કયો.
હા લેડો.
શેની રોટલી બનાવું?
અલે રોટલી નહીં બનાવવાની, બાજરીનો રોટલો બનાવવાનો છે. જા માંથી લોટ લઈ આય, પેલો એથરો પેણ પડે લઈ આય, જા.
એ તો મને નહીં ફાવતા હો, પણ રોટલી જ ફાવશે.
અરે બાપો બાજરીનો રોટલો ખાઈશ એ નહીં ખાય રોટલી બોટલી, જા.
પણ મેં કદી બનાયા નહીં તો.
હા હું ખવાડું, જા જા લઈ આય લોટ. હેટ
સારું, તમે બંને આવજો હો.
એ ખવાડું
અને ચૂલો હરગાઈ આપો.
જાનોથી જાજો થી માથા પડેલી તાળી ગયા.
એટલે સુલા હું ફેદું છે લે? રૂપિયા ખોવાઈ ગયા છે? ના ના, રૂપિયા ખોવાઈ ગયા છે તો એક ફેદું છે.
આ પેલો બાજરીનો રોટલો નહીં બનાવવાનો,
બાજરીનો રોટલો બનાવશું વહુ ગેલા. એ તો કંટાળ્યો છું હું. હજી ખાવાનું બન્યું નહીં ને?
નહીં બન્યું બાકી છે હજી.
મારી માની છોકરીયા, તારા તારી જગ્યાએ મને પથરો ભગવાને આલ્યો હોત ને તો આખો ગોમ લુગરો ધોવો હતો, લુગરો ધોવો હતો, તે એનું મને પૂન મરોત.
આહા હું છે
મેઠા બે હા આવો બે ભાઈ,
ઓહ
એ આહા
આવો.
ઓહ
હું તો ટીણા.
હા મજા.
હા અમે તો મજામાં છે, તમે જેમ છો બાપ બેટો ને બધા? ઓમ તો જોવા શેમ કોઈ ચિંતામાં છો? ઓમ ફરીને જોઈ રહ્યા છો તે ગેવંડર મેવડી છે મેવડી છે તે
તમે મેવાડી આલ્યું નહીં?
શેમ?
મારા પેલા વિવાહ બેઠા છે ને મારે શું કેવું?
મેઠાજી વાત હોય કરો ખેડો, પછી મારે દિવાળીની બધી ખરીદી કરવાની છે.
હમ હમ
હા તો લઈ જાઓ, સોળી લેવા આવ્યા છો? લઈ જાઓ લઈ જાઓ.
લેવાની. હા આ મેઠાજી અમને બોલાયા હતા.
એ શું છે મોજ ઘરમાં છે?
આ રે મોય
બોલા બોલાવજે ટીના, બોલાવજે પ્રિયાન બોલાય.
બરાબર છે.
અરે આ કળવાભાઈ, મેઠાભાઈ, હે આહો.
અરે આવો આયા ને તમે, આવો આવો બેહો બેહો.
હા
કંટાળ્યો.
અરે ભાઈ આ છે કોદળાનું મનવાર તો કરો.
તને શરમ નહીં આવતી? મોરવાઈ થયો છું મારો, મારા છોકરાને મોરવાઈ થયો છું, તને શરમ નહીં આવતી કે મારા હું દુઃખ છે?
હા બાપા.
ઓહ
અને આ તો વેવાઈને કહું, વેવાઈને કહું, આજે
શું દુઃખ છે? શું તકલીફ પડી?
તકલીફ તો છેટલીએ પડી છે. તમે એ વખત મારે હગું કરવા આવ્યા એ વખત કહેતા કે તમારા ઘરમાં બધું આમ છે ને ઢેકણું છે ને પૂંછું છે ને સોળીએ બરોબર છે ને બાયડી બરોબર છે. બાયડી તો સારી જ છે, હું ના નહીં પાડતો, પણ એને લેપતા ના ફાવે, એને રોતતા ના ફાવે, એને એને ઘરનું કશું કોઈ આગળ ઢોલ ઢોખડ હોય નહીં એ ના ફાવે, તો કરું હું હું હા એ બોખા કરજો.
મેઠાજી હોભળો, એ દાડા મેં નતું કીધું કીધું મારી
બે ભાઈ તમે બોલશો ને અત્યારે ના કહેવા વાળા આ મોરભાઈ કહેવા વાળો,
તમે હોભળો, કહેવા વાળા નહીં. મેં એ દાડા કીધું તું કે નતું કીધું મેઠાજી કે મારી છોડી કશું કોમ નહીં કરે, એને કશું કોમ આવડતું નહીં. કીધું તું કે નતું કીધું?
પણ શીખે તો ખરી કે હું એમ કહું.
પણ એને મેં શીખવાડ્યું જ નહીં કોમ.
પણ તારે બીજું તો કોણ કરવા આવશે ઘેર?
આપણા ટીણીયા એ વખત બધું આમ સોખવટ કરી છે, દીવા જેવી સોખવટ કરેલી છે કે કહેતા હતા ને મને તો ગમશે, એ તો બધું કરશે.
હા
એ વખત હું પાડી ગયા હતા તે એ વખત હા પાડી હતી તાણે, અને ત્યાં હું હા પાડી હતી લ્યા.
એટલે
એ સેવા અમારે નહીં કરવાની સેવા.
અલ્યા મને મારા છોકરાને બૈરી બેને રાખતો આવે જ, એનું વાત નહીં કહેતો હું, પણ એને કે મને હમુરદું ફાવતું નહીં.
તે તો એ તો ધીરે ધીરે શીખવાડવું પડે ભાઈ મારા ભાઈ.
એટલે હું કહું છું મારો વિવાહ રૂપિયો વાળો છે, મારો વિવાહ રૂપિયો વાળો છે, તો એને એને ના ફાવતું હોય, પણ થોડું ઘણું તો શીખક ના શીખે યાર.
તો
અલ્યા કળવાભાઈ વતાવવું પડે કે ભાઈ ઓમ કરો ઓમ કરો, વતાવવું પડે.
તો પછી ધીરે ધીરે ઓળું ઓળું સમજો બતાવવું પડે તો નેધણીઓ હશે એ ના ફાવ આવું બધું. ઈઓને કહેવું પડે બહુ બેટા ઓમ કરો, અને તારે કહેવું પડે ઓમ કરો. તમે પછી સીધું આ લીધો છો તે ફાવતું હોય એટલે છે ને ઓળું ઓળું બધું વાત સમજાવવી પડે અને ઈઓને કરાવવું પડે કોપા રહી. તમે પછી બધું ઠોસી દો ઈઓને માથા તો એ ખબર છે કે એને ઘેર આમ તણખલું બાગ્યું નહીં
મને ખબર છે મેઠાભાઈ,
તાણે.
આવું જોયું નહીં ને, એના કાચવાળા બંગલા છે, ટાઈસો છે ઘરમાં, આ બધું જોયું નહીં ને હવે જોવો છે. અને તો મારા શરમી હગું કર્યું કરે ના ભાઈ, મારા ભાઈ.
બેઠા બા, તમારે બે શબ્દો એને કહેવું પડે, તારે શીખવું પડે તારે.
હા પણ ના પાડું છું હું, મેં ના કીધું કળવા ભાઈ કે જો બેટા જો મારી વાતો પર તારે જો હવે તારું પિયર નહીં હારીએ, તારી હા હરી છે, જે ભાગમાં કોમ પડે ને કરવાનું, ખેતરનું આવે કે ઘરનું આવે કે ભેંસોનું આવે, બધું કરવું પડશે.
આ તો એને તો કયો બે શબ્દો કયો તમે, એટલે શીખવું પડશે એમ કયો.
એ બાપ જેવું ના આવે કોઈ પિયર જેવું હોય
હું તો એને એમ કહું છું તું શીખ, હું તને એમ નહીં કહેતો કે તું આ બધું પૂરું કરી નાખ.
તો
આ તો પેલી માટી આલી કે ઊંચી ચીચી ગંધાય છે મને.
એવું કરે છે.
હું ગંધાય તો પછી કોમ છે ના કરવાનું.
હવે લેપણ છે, જો તમારે ઘેર ટાઈસો છે ને, તમારે ઘેર ટાઈસો છે, તમારે ઘેર લેપણ છે.
હા હા
એ માટી બનતી હતી ને એ લેપણ કરીને
વેવાઈ આ બધી વેવાઈ હોભળો, આ બધી માથાકૂટ કર્યા વગર મારી હા હા
તો તમાર છોડી હોબળો વે ભાઈ, તમારી છોડી મારી છોડી બરાબર રાખું છું હું. ગમે તે તમે લાયા તો મારા બરાબર છે.
તમને ના પોહાતી હોય તો હું લઈ જાઉં
ના ના.
ના એવી વાત નહીં કહેતા
ના ના,
તો તાણ પછી તાણ.
એટલે તમે છે ને કળવાભાઈ શાંતિથી બધું એ છોકરા તું એ શીખવાડ અને તમે ઓળું ઓળું કયો કે બેટા આવું કામ કરો.
તમે. એ બાયડીને બોલે ને તમે કયો એને બાપાને હંગાતી એને કયો ખાલી
આ કીધું ના મી તો કીધું કે તારે બધું કામ શાંતિ શાંતિ કરવાનું, તારા આ તારા હારો કી કે આ ટીણો કે હું કેવું લે ભાઈ,
કીધું કીધું.
હવ
હા, વાત સાચી છે.
અને ધીરે ધીરે કહો. અને આ મજૂરી તમે કરશો તો કોક બાળશો, નકર ભીખ માગશો પછી કહેતા ના.
બે પૈસા કમાવો, મજૂરી કરજો તો અને બધું વીખી જવું પડે એમ કે.
તાણે તાણે અને આ પહેલી દિવાળી છે, પછી અત્યારથી આવું કરશો તો પછી જિંદગી કાઢી રહ્યો.
ગોમમાં વાતો કરીએ. જો હું વેવાઈ હાસુ ના કહું તમારે, હું અત્યારે હું તમારી સોળી એ મારી સોળી બરાબર જ છે, સમજો છો.
હમ
એમ મને અત્યારે હાલ હું એક લેપતો તો ને મને ગમો મારો છોકરો એક લેપ અને તમારી તમારી છોડી આમ ના એને નહીં ફાવતું તો ભલે નહીં કરતી. ગમો વાતો છે કઈ કે
કશું વાંધો નહીં, હવે વાતો થઈ એ બધી
હાર હેડ, એ બધું પડી મેકો.
હા
ગોડી ગાલો હડો. અને એને કઈ એને કઈ નીકળી અમે બરોબર, મારે જવું છે, મારે કોમ થઈ
હા.
પણ હોભળો કે ભાઈ આ
ગયું. હા અરે એ તો યાર દિવાળીની ખરીદી કરવા આવ્યા છે ને, તાત્કાલિક બોલાય.
ખાઈ ખાઈ પીજો ખાઈ પીજો.
મારા ભાઈ મોડું થાય તો દિવાળીની ખરીદી કરતો તો એથી ડાયરેક્ટ આવ્યો હોય.
ના ના એ વાંધો નહીં.
અને આ તો તાર ચિંતા કરશે ને, એનું જે આવે ને એ થોડું થોડું કામ કરશે.
એ તમારે તમારે છોડીને કહો.
કેમ કે મારા એને મેં કોઈ કોમ બોમ બતાવેલું નહીં કે.
હું હું એવું નહીં કહેતો તમારે ઘેરે તને રૂપિયે બંગલે બધું સારું છે, પણ ખાલી તમે એને કહેતા જો કે તું થોડું રાગ રાગ શીખજી.
હા એ તો શીખશે.
ના અને પ્રિયા તારે જો હવે જે આપણા ભાગમાં છે એ ભોગવવાનું છે બરોબર, અને આ તારે રાખવાનું છે બરોબર, એવું નહીં રાખવાનું કે મને નહીં ફાવતું હોય, ધીરે ધીરે શીખી જવાનું બરોબર.
લેહળો
એ તને બધો કોમ શીખવાનો હો, એ તો આવડે બેટા હો, કશું વાંધો નહીં.
શીખી લે, શીખી લે, પણ થોડી વાર લાગશે પણ આમ.
લેડો હા લેડો.
લેહળો બેટા, અને જે કોમ આવડે ને એ થોડું થોડું કરવાનું હો.
હા, જે વાત.
જય માતાજી. હાજે ભાઈ આવો.
જવું છે આમ રોટલા ખાઈને જો કે તમારે છોડીને હાથ
ના ના મારે મોડું થાય છે.
તમારે છોડીને રોટલા નહીં આવડતા, હું વાંધો વાંધો નહીં.
હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.